આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctors Day નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Vadodara અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે સેવાભાવી ડોક્ટર્સનું સન્માન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારતમાંથી 200થી વધુ પોતાની શાખા ધરાવતા અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અને કોઈ દેશોમાં પોતાના સેવાકીય પ્રવૃત્તિને જાણીતા હોય તેવા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે તબીબોનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. લાખો લોકોની જિંદગીને ફરી ધબકતું કરે તેવી સેવાભાવી દેવદૂતોનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Vadodara અને લાયન્સ ક્લબ Vadodara ઇન્ટરનેશનલ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. Vadodara ના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઓડિટોરિયમ ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 15થી વધુ તબીબોનું સન્માન કરવામાં આવ્યા છે. મોસ્ટ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ 2025-26નો એવોર્ડ ડોક્ટર મિતેશ શાહ, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના Vadodara ના પ્રમુખ પણ છે, તેઓને એનાયત કરવામાં આવ્યો છે. વિવિધ કેટેગરીમાં, જેમાં Most Dynamic Doctor Award Darshan Banker, Doctor Bhikhubhai Patel, Doctor Gitika Madan Patel, Doctor Mahesh B Patel, Doctor Mansukhbhai Shah, અશ્વિનભાઈ શાહને એનાયત કરવામાં આવ્યો છે. Most Eminent Doctor Award Nutan Shah, Doctor Niranjanaben Shah, Doctor Bijay Brahmbhatt, Doctor Reshmi Banerjee, Doctor Rakesh Shah, Doctor Mittal Patel, Monica Jethani, Jitendra Jethani અને સુજાતા મોદીને એનાયત કરવામાં આવ્યો છે.
હું ધર્મ કરું એવી પૂજા મારે કરવી.
May everybody free from sorrow. Multiple council asked.
કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ.
એમનું પણ હું આ તબક્કે ઋણ સ્વીકાર કરું છું કે એક લાયન્સ અને એમનું બીજી શેડ્યુલ હોય છે.
Dr. Mitesh Shah has been given Most Iconic Personality Award.
1 July doctors day હોય છે. લાયન્સ ક્લબ એમનું પણ જે નવું વર્ષ શરૂ થાય છે એ 1 જુલાઈથી થાય છે અને લાયન્સ ક્લબ સમાજના ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓમાં સંલગ્ન હોય છે. સમાજમાં જે સારું કાર્ય કરે છે એમને બિરદાવવાનું પણ લાયન્સ ક્લબ કાર્ય કરે છે. જો અમે લાયન્સની જ વાત કરું છું, આખા હિન્દુસ્તાનની અંદર 225થી વધારે આઈ હોસ્પિટલ્સ છે. આખા વર્લ્ડની જો હું વાત કરું તો લાયન્સની લગભગ 10,000થી વધુ આઈ હોસ્પિટલ્સ છે. વર્ષે લગભગ 25 લાખથી વધુ લાયન્સ ક્લબના માધ્યમથી આઈ ચેકઅપની સ્ક્રીનિંગ થતી હોય છે. ડાયાબિટીસમાં લાયન્સ ક્લબ કામ કરે છે, પીડિયાટ્રિક કેન્સરમાં લાયન્સ ક્લબ કામ કરે છે અને અત્યારે જે જ્વલંત વિષય છે મેન્ટલ હેલ્થ, જે ડિપ્રેશન હોય છે, તો એની અંદર અત્યારે લાયન્સ ક્લબ કાર્ય કરી રહ્યું છે. તો લાયન્સ ક્લબ પણ મેડિકલ ક્ષેત્રની અંદર સમાજ માટે કાર્ય કરે છે અને લાયન્સની સાથે સાથે જે ડૉક્ટર્સ છે, ભલે એમનું પ્રોફેશન છે, પણ એ પ્રોફેશનની અંદર એ સમાજ માટે કંઈક યોગદાન આપે છે. કેમ કે જ્યારે કંઈક આપણી પાસે આશરો નથી હોતો ત્યારે અમને ડૉક્ટર્સને આપણે યાદ કરીએ છીએ અને એમને ભગવાન કહેવામાં આવે છે. તો ડૉક્ટર્સની એક આ સેવા હોય છે, એ સેવાને બિરદાવવાનું એક કાર્યક્રમ લાયન્સ ક્લબના માધ્યમથી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ મિતેશભાઈ શાહ, એમનાથી અમે એક ચર્ચા કરી કે આવું એક સરસ કાર્યક્રમ આપણે કરીએ તો કેવું રહે? તો એમણે કહ્યું, ખૂબ જ સરસ, જો લાયન્સ ક્લબ જેવું વિશ્વનું સૌથી મોટું એનજીઓ, જે આજે 107 વર્ષથી સેવાકીય કાર્યમાં સંલગ્ન છે, જેમની 200થી વધુ દેશોમાં શાખાઓ છે, એ એનજીઓ જે આઈએમએના માધ્યમથી જો ડૉક્ટર્સનું સન્માનનું કાર્યક્રમ કરતું હોય તો એ ખૂબ જ સરસ કાર્યક્રમ હોય. અને મારું પણ, હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું લાયન્સનો, ગઈકાલે 1 તારીખથી જ મારું ટેન્યોર શરૂ થયું છે, તો એક પહેલું જ મારું આ કાર્યક્રમ એક ડૉક્ટર્સને બિરદાવવા સાથેનું કાર્યક્રમ શરૂ થયું, તો એની પણ મને એક ખુશી છે.
કેટલા ડૉક્ટર્સોને સન્માનિત કર્યા?
આજે ટોટલ અમે 17 ડૉક્ટર્સનું સન્માન કરી રહ્યા છે. એમાં આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ તરીકે અમે આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશ શાહને આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ એ અમે એનાયત કરી રહ્યા છે. એની સાથે સાથે ડાયનેમિક ડૉક્ટર્સ એવોર્ડ, એ ડાયનેમિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર અમે ડૉક્ટર બેન્કર સાહેબ, ડૉક્ટર ભીખુભાઈ, ડૉક્ટર ગીતિકા મદાન જે પારુલ યુનિવર્સિટીના છે, એમની સાથે સાથે ડૉક્ટર મહેશ પટેલ અને ડૉક્ટર અશ્વિન શાહ, એમને અમે ડાયનેમિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર સન્માનિત કરી રહ્યા છે. અને એ સાથે સાથે એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડ, એ એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડની અંદર ડૉક્ટર નૂતન શાહ, ડૉક્ટર નિરંજનાબેન શાહ, ડૉક્ટર નિરંજન શાહ, ડૉક્ટર કલ્પિત બક્ષી, ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, બીજે બ્રહ્મભટ્ટ સિનિયર સર્જન છે, એ સાથે સાથે ડૉક્ટર મોનિકા જેઠાની, ડૉક્ટર જીતેન્દ્ર જેઠાની, ડૉક્ટર સુજાતા મોદી અને ડૉક્ટર રેશમી બનર્જી, એ કુલ અમે 17 ડૉક્ટર્સનું આ ત્રણ કેટેગરીની અંદર સન્માન કરી રહ્યા છીએ.
આ એવોર્ડ કેટલું એમના માટે સન્માન છે?
અવોર્ડ એક એવી વસ્તુ છે કે એ અવોર્ડની કોઈને એક ઈચ્છા હોતી નથી, પણ જ્યારે અવોર્ડ આપવામાં આવે તો એક અમારા માધ્યમથી કે કોઈના બી માધ્યમથી જ્યારે અવોર્ડ આપવામાં આવે, જે બિરદાવવાનું આવે છે, ત્યારે એક મોટિવેશન મળે છે, એક સમાજ પ્રત્યેની એમની જવાબદારી છે એની અંદર થોડું વધુ એક ઉમેરો થાય છે ને એની સાથે સાથે સમાજ પ્રત્યેની જે જવાબદારી એમની છે જ અને એ કરે જ છે, પણ એની અંદર અંદર એક એડોન થાય છે. એક ઉદ્દેશ્યથી આ એક એવોર્ડ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે.
આપણો પરિચય?
Deepak Surana, Lions Club International District Governor.